ત્રણ ઘરફોડ ચોરીઓ તથા એક વાહન ચોરીના ગુનાના કામે છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા અને ખૂનની કોશિશમાં સજા હુકમ થયા બાદ નાસતા ફરતા રહેલા આરોપીને પકડી પાડતી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબના તરફથી મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા અને ગંભીર ગુના કામે નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ હોય, જેના આધારે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગનાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયાનાઓ દ્વારા આ બાબતે અસરકારક કામગીરી કરવા સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓને જણાવેલ હોય, જે અન્વયે પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલ બાતમી હકીકતના આધારે અંજાર પોલીસ સ્ટેશન તથા ગાંધીધામ એ ડિવિઝન તથા ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ અલગ અલગ ત્રણ ઘરફોડ ચોરીઓના ગુનાના કામે તથા મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરેલ મોટરસાયકલ ચોરીના ગુનાના કામે છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા તેમજ વર્ષ 2015ની અંદર જામનગર સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ખૂનની કોશિશના ગુનામાં જામનગર સેશન્સ કોર્ટ દ્વારા સજા હુકમ પણ કરેલ હોય, જે આરોપી બાબતે હ્યુમન સોર્સથી મળેલ બાતમી હકીકતના મુજબ રૂપેણ બંદર પાસે આવેલ મછુઆરા કોલોની દ્વારા ખાતે હોવાની હકીકતના આધારે પોલીસ ટીમને દ્વારકા ખાતે મોકલી આરોપીની તપાસ કરતા છેલ્લા 2 વર્ષથી ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીને પકડી પાડી તેની ગુનાના કામે ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.